હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? મારા new video માં તમારું સ્વાગત છે. આપણે ટમેટી વાવી હતી, અવળી અવળી હતી, જોવો કેવડી કેવડી થઈ ગઈ. મોટી મોટી થઈ ગઈ ટમેટી. નાની નાની હતી, 15 દીમાં આવડી થઈ ગઈ. બીજા જોવા મરચી છે, આ રીંગણા, આ મરચી જે નાની છે. 15-20 દીમાં તો મને લાગે આ મરચી બરચી મોટા થઈ જાય. વાતાવરણ કેમ છે? વરસાદ આવતો નથી, અંધારો છે પણ આવતો નથી. આ ઉમરો, પપૈયું, એક પપૈયામાં તો પપૈયા આવી ગયા હો. નાનો એવો બગીચો છે અમારો, નાનો એવો બગીચો. કપાસ કેવડો મોટો થઈ ગયો જુઓ, એક કપાસનો છોડવો.